પણ જેસલ તોરલને શું કહે છે? પીરને પોકારે મુદા ભાવરા, સતી તમે તમારો ધર્મ સંભાળો. પોતાના પુણ્ય વિના પાર નહીં, ગુરુ વિના મુક્તિ નહીં. અને એને વાત કરી છે કે નહીં સંદા નહીં સૂરજ નહીં નવલખ તારા, હું તો આ તેદુનો છું. હવે આ પુરુષો નારાયણ વાત કરે છે. હવે એ સિદ્ધાંત આપણે લેવાનું છે, કારણ કે જે આમાં આ પિંડમાં જે પરમ તત્વ જે વિલસી રહ્યું છે એ નહીં સંદા નહીં સૂરજ નહીં નવલખ તારા, આ તેદુનો છે. અને બધા જોગી છો. એટલા માટે નિરલબાઈએ કીધું છે, આ રમતો જોગી ક્યાંથી આવ્યો? આવી મારી નગરીમાં અલખ જગાયો, વૈરાગણ હું બની. આ પુરુષો આ ભૂમિકા આપણને બતાવે છે. અને આ ભૂમિકામાં આ પિંડ બ્રહ્માંડથી પર સદગુરુ પરમાત્મા, એટલે ગંગા સતીએ પાનબાઈને કીધું છે કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, એનો દેખાડું તમને દેશ. ખેમા મહારાજની જો વાત કરો તો એ પુરુષ આ પદને પામેલો છે. ક્યાં સુધી અમારો સંગાત આ કાઠિયાવાડ, ઝાલાવાડ, પંસાળ, અમદાવાદ, સુરત, આ બધે આ સંતોમાં અમે ફરેલા છીએ અને સંતોને આ સત્સંગ આપેલો છે, અને હજી હાલની તકે એ સંતો અમને હજી યાદ કાયમની માટે કરે, કારણ કે નિર્વિકારી પરસ્વાર્થ. અટાણે તો થોડુંક વિજ્ઞાન આવી ગયું છે એટલે વાર નથી લાગતી, પણ દસ દસ કિલોમીટર જમીન પગપાળા કાપીને મેં ફરેલા છીએ. કારણ કે એક દિના સમય અમારે માવજીરામ મહારાજ ને ખીમા મહારાજ અને હું અમારે આ ત્રિકોટી ગમે ના જાય તો અમે ત્રણેય હારે, કારણ કે શરીર કોઈના કાયમીના નહીં ને કાયમી રહે નહીં. પણ ખરેખર જો કહેવા ધારું તો એક મારો આ જમણો હાથ ઘણા ઘણા ઠેકાણેથી પગલા પાછા પડે. હવે આ સાથ અમારો એવા પંચાળની ભૂમિમાં, ઝાલાવાડની ભૂમિકામાં ઘરે ઘરે જઈને સત્સંગ આપેલો.